કાંકરેજ રબારી સમાજ આયોજિત માં અંબે સેવા કેમ્પમાં પગપાળા ચાલીને જતા ભક્તો માટે આયોજન કરવામાં આવ્યું છે. કાંકરેજ તાલુકામાં બાણેશ્વરી હોટલ નેશનલ હાઈવે બાજુમાં છેલ્લા પાંચ વર્ષથી કાંકરેજ રબારી સમાજ આયોજિત ભાદરવી પૂનમના મેળામાં પગપાળા ચાલીને દર્શન કરવા જતા મા અંબાજીના ભક્તો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. સેવા કેમ્પ પગપાળા ભક્તો માટે રઘુનાથપુરી આશ્રમના મહંત શ્રી કુરશીપુરી બાપુના હસ્તે સેવા કેમ્પ ચાલુ કરવામાં આવ્યો. કાંકરેજ રબારી સમાજ આયોજિત સેવા કેમ્પમાં પગપાળા યાત્રાળુ માટે રાત્રિ રોકાણ તેમજ વોટરપ્રૂફ ટેન્ટ સાથે વિશાળ મંડપ અને ભક્તો માટે ભોજન પ્રસાદ, આરામ માટે ખાટલા, મેડિકલ સેવા વગેરે સુવિધાઓ સેવા કેમ્પમાં કરવામાં આવી છે. મા અંબાના દર્શન કરવા જતા ભક્તો સેવા કેમ્પનો લાભ લઈને ખુશી વ્યક્ત કરી રહ્યા છે.
બસો મીટર દૂર આપણો આ કાંકરેજ રબારી સમાજ સેવા કેમ્પ છે. એટલે મુખ્ય મથક આ સેવા કેમ્પનું મુખ્ય મથક આ કહેવાય. એટલે અમને દરેક યાત્રિકનો લાભ, સેવા કરવાનો લાભ અમને અહીંયા મળી રહે છે. અને રઘુનાથપુરી આશ્રમના મહંત શ્રી કુરશીપુરી બાપુએ જે વાત કરી કે સમાજનું દર્પણ, એ ખરેખર આખા સમાજને એક સૂત્રતામાં બાંધે છે. એમને અહીંયા આવી અને શિક્ષણની વાત કરી, શિક્ષણ ઉપર ભાર મૂક્યો. શિક્ષણ માટે સમાજની છાત્રાલય, સમાજના શૈક્ષણિક સંકુલો બનાવવા માટે જમીન ફાળવણી અંગે વાત કરી. આ મુદ્દાઓ અમને ખરેખર બહુ ગમ્યા છે અને આજે આ કેમ્પ દ્વારા અમે સમાજ વિકાસને પ્રોત્સાહન આપ્યું એનું અમને ગૌરવ છે.
રાત દિવસ ચોવીસ કલાક અને સતત સેવાઓ અહીં પૂરી પાડવામાં આવશે. આ કાર્યક્રમ છેલ્લા પાંચ વર્ષથી ચાલુ છે. સર્વપ્રથમ આપણા રઘુનાથપુરી આશ્રમના બાપુ કુંવરસીપુરી બાપુના માધ્યમથી આ સેવા કેમ્પનો આરંભ કરવામાં આવ્યો હતો અને એ વર્ષ સતત પાંચ વર્ષ સુધી આ સેવા કેમ્પ ચાલુ છે. જે આ તમામ યુવાનો અને આ ચેખલા ગામના જે યુવાનો છે એમના માધ્યમથી આ સેવા કેમ્પનું જબરદસ્ત કાર્ય સારું થયું છે અને એ સતત આગળ વધતો રહે એવી આશા છે. જય અંબે.
ગોવિંદ ચૌધરી સાથે CHAKRAWAT NEWS, કાંકરેજ.